બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડું ઉત્પન્ન થયું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ક્યાં ટકરાશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીમાં સાઉથ વેસ્ટ દિશામાં આજે લો પ્રેશર સર્જાવાનું છે. લો પ્રેશરની આ સિસ્ટમ 2 દિવસ સુધી બંગાળની ખાડીમાં જ રહ્યા પછી તે નોર્થ ઇસ્ટ દિશામાં વાવાઝોડું બનીને આગળ વધશે અને બંગાળની ખાડીના મધ્ય ભાગમાં ડિપ્રેશનની નવી સિસ્ટમ ઊભી થશે. તારીખ 24ના રોજ સિસ્ટમ નોર્થ ઇસ્ટ દિશામાં ગતિ કરશે અને તેના કારણે ઓડિશા, મહારાષ્ટ્ર, ગુજરાત સહિતના દેશના ઘણા રાજ્યોમાં અસર થવાની સંભાવના છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટે એક ખાસ બુલેટિન બહાર પાડીને મચ્છીમારોને આગામી તારીખ 24 સુધી બંગાળની ખાડી અને કોકણ, ગોવા, કર્ણાટક, તમિલનાડુ, પોંડિચેરી, લક્ષદ્વીપ, કેરળા, અંદમાન નિકોબાર ટાપુ સહિતના વિસ્તારમાં મચ્છીમારી માટે ન જવા ચેતવણી આપી છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું છે કે જે મચ્છીમારી માટે દરિયામાં ગયા છે તેમને પરત લાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ચોમાસાની સિઝનમાં મચ્છીમારી બંધ રહેતી હોય છે અને તારીખ 1 જૂનથી 60 દિવસ માટે મચ્છીમારી બંધ રાખવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. પરંતુ બંગાળની ખાડીમાં આવતીકાલથી સર્જાઈ રહેલી સિસ્ટમ અને તેના કારણે અરબી સમુદ્રમાં પણ થનારી અસરને ધ્યાનમાં રાખીને મચ્છીમારો એક સાવેલી એટલે કે આજથી બંધ કરી દેવાની રહેશે. અંદમાન નિકોબાર ટાપુ અને તેની આસપાસના વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી તોફાની પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વાવાઝોડાની સંભવિત પરિસ્થિતિમાં પવનની ગતિ અનેક ગણી વધી જવાથી તંત્ર અત્યારથી જ સાબુત થઈ ગયું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.